વડોદરાના વાસણા ભાયલી રોડ પર આવેલ ગોવર્ધન બેના રહીશો દ્વારા બાજુમાં આવેલ લિટલ મિલેનિયમ નામની સંસ્થા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. વડોદરાના વાસણા ભાયલી રોડ પર આવેલ દીપ બંગલોસમાં લિટલ મિલેનિયમ નામની સંસ્થા આવેલ છે, જેને એપ્રિલ બે હજાર ચોવીસમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલ છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે મંજૂર નકશા વિરુદ્ધ બાંધકામ દૂર કરવું તથા ત્યાં સુધી સ્થળે બાંધકામ બંધ રાખવું તેવી નોટિસ આપવામાં આવેલી છે. ત્યારબાદ કંઈક કારણસર આ સંસ્થાને સીલ મારવામાં આવેલ છે. છેલ્લા કેટલાક દિવસથી સ્થાનિકોનો આક્ષેપ છે કે આ સંસ્થાએ સીલ તોડીને બાંધકામ કરવાનું શરૂ કર્યું છે. સાથે સ્થાનિકોનું કહેવું છે કે આટલા નાના રોડ ઉપર કોમર્શિયલ એક્ટિવિટીની પરમિશન મળી તો કેવી રીતના મળી? સાથે આ સ્કૂલની પરમિશન છે કે કેમ તે પણ એક તપાસનો વિષય બની રહ્યો છે. ગોવર્ધન બેના રહીશોનું કહેવું છે કે આ સીલ તોડીને આ લોકોએ કામ કરવાનું શરૂ કર્યું છે. અમે આ બાબતની જાણ અગાઉ પણ વીએમસીને કરી છે અને હવે પણ કરીશું.
એબ્સોલ્યુટલી, મને એવું લાગે છે કે વીએમસીમાં એમની કંઈક ગ્રેટ ઓળખાણ હશે, એના લીધે કોઈનો તો પાઠબળ હશે, એના લીધે તો સપોર્ટ વગર તો આટલું મોટું ગુનો માણસ કરી ના શકે. આજે કોર્પોરેશનની સીલ તોડવું એટલે બહુ મોટો ગુનો કહેવાય, અને સીલ તોડ્યું છે એટલે એમને ટેરિફિક સપોર્ટ હશે. તો કોર્પોરેશન શું, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એ સપોર્ટના લીધે ચાલે છે કે અમારા જેવા જે સિટીઝન્સ છે, જે રેગ્યુલરલી અમારું બધું ડ્યુટીઝ કરે છે એમના લીધે ચાલે છે કે આવા લોકોના લીધે ચાલે છે? એટલે ડેફિનેટલી આ જગ્યા પર સ્કૂલ તો ના જ હોવી જોઈએ. આટલા બધા છોકરાઓનું ફ્યુચર એ લોકો મુશ્કેલમાં મૂકે છે. કાલે ઉઠીને હરણીકાંડ જેવું કંઈ કાંડ થશે તો વીએમસી એની જવાબદારી લેવાની છે? અમારા પ્રોપર્ટીને તો ટોટલી નુકસાન થયું જ છે. બધા આ સાઈડના જે પણ ફ્લેટ છે એ બધાના ભાવ ડાઉન થઈ જશે. અમારા લોકોના હવા ઉજાસનો પ્રોબ્લેમ છે. But on the top of that, what about the children who are going to study here? એમની સેફટી માટે શું? એમની સેફટીની જવાબદારી વીએમસી લેવાની છે કે જેમને એમને સપોર્ટ કર્યો છે એ ભાઈ આવીને એમનું સેફટીની જવાબદારી લેવાના છે? અમે લોકોએ એ જ કમ્પ્લેન કરી છે કે આ સ્કૂલની જગ્યા જ નથી, સ્કૂલ માટે આ એપ્રોપ્રિએટ જગ્યા નથી. એ કમ્પ્લેન કરી છે, રિટર્નમાં પણ કરેલી છે, પણ કોર્પોરેશને ખાલી સીલ મારવાનું કામ કર્યું છે, that's all. વેલ, એ અમે કેવી રીતે કહી શકીએ? અંદર ગયા છે, અંદર ગયા છે એટલે કંઈક તો આપણે જાતે તો સીલ ના તોડ તૂટે, તોડવામાં આવે તો જ સીલ તૂટશે, રાઈટ?
પણ અત્યારે દરવાજો ખુલ્લો, અત્યારે દરવાજો ખુલ્લો છે.
સાચી વાત છે.
એ કંઈ હવા ઉજાસ, વરસાદ, ઠંડી એનાથી કંઈ સીલ તૂટે એવું નથી. એ વીએમસીનું સીલ મને નથી લાગતું એટલું કાચું હશે, રાઈટ? સો તોડીને અંદર ગયા હશે ને ડેફિનેટલી.
હવે ગો.
ડેફિનેટલી જે સ્ટ્રોંગેસ્ટ રજૂઆત કરીશું અમે, જ્યાં સુધી આ કામ બંધ નહીં થાય અને આ ટોટલી સીલ મારો કે જે પણ, અહીંયા આ સ્કૂલવાળી પ્રવૃત્તિ નહીં થવી જોઈએ.
આપણે લાગે છે સ્કૂલની પરમિશન હશે?
Definitely not. I am from school department, પણ સ્કૂલની પરમિશન આવી જગ્યા પર કોઈ દિવસ મળે જ નહીં, અને જો મળી હશે એમને તો એ કેવી રીતે મળી એ શોધવા જેવું છે.
જોકે આ સમગ્ર મામલે અન્ય સ્થાનિકોનું પણ કહેવું છે કે તંત્રના ભ્રષ્ટાચારના કારણે આવા લોકોને છૂટો દોર મળી જાય છે. આ વિષયમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને વડોદરા મહાનગરપાલિકાના અધિકારી જો યોગ્ય તપાસ કરે તો આ જગ્યાની શાળા વિશે અનેક પર્દાફાશ થાય તેવી શક્યતાઓ છે.
પુષ્કળ તકલીફ છે. સ્કૂલના જ્યારે પિકઅપ ટાઈમ હોય, એટલે પીક અવર્સ હોય, ત્યારે અહીંયાથી પાસ થવું પણ જોખમ થઈ, ચાલતા જવું તો વધારે તકલીફ પડે છે. અને બીજું, હું જે જાણું છું, મારી રીતે જે જાણું છું એ રીતે કહેવા માગું છું કે શૈક્ષણિક સંસ્થા જે મોટી જે શિક્ષણાધિકારી કે જે કંઈ જગ્યાઓ છે, એ લોકો સ્કૂલને ત્યારે જ મંજૂરી આપે છે કે એમનું પોતાનું સ્કૂલ ગ્રાઉન્ડ હોય, સ્કૂલની આજુબાજુના રસ્તા જરૂરિયાત ધોરણ નિભાવવું જોડે જોઈએ.
જી
અને બીજું કે આ લોકોએ જે કન્સ્ટ્રક્શન કર્યું છે એમાં કોઈ પણ પ્રકારના સરકારી નિયમોનું પાલન જ નથી કર્યું.
જી
ઝીરો માર્જિનમાં એમણે બાંધકામ કર્યું છે.
જી
હવે આ જ પ્રકારનું માર્જિન, આ આ જ પ્રકારનું બાંધકામ જો કદાચ અમારા જેવા કોઈ વ્યક્તિ કરે ને તો તરત જ સરકાર અમારી પર પગલાં લે.
જી, તો આપનું શું માનવું છે, શા માટે પગલાં નથી લેવાયા?
એટલે આ છે, આ ખરેખર હું પગલાં નથી લેવાય એટલે સરકારી ધારાધોરણ, અત્યારે સરકારી જે પ્રવૃત્તિઓ છે, સરકાર ભ્રષ્ટાચાર જ, કારણ કે આ એ સિવાય સાહેબ આ સીલ જ ના તૂટે, આ સીલ જ તૂટે નહીં, કારણ કે બે વખત સીલ માર્યો છે, બંને વખત સીલ તૂટી ગયું છે.
એટલે આપણે ભ્રષ્ટાચાર માની લેવો જોઈએ. સાચી વાત છે. સાચી. ઓકે.
અને આને ખરેખર તમને કહું કે આ તાત્કાલિક અસરથી આને આને અહીંયા સ્કૂલની કોઈ પરમિશન જ ના આપવી જોઈએ અને આ જગ્યાને એને ખાલી કરવી જોઈએ.
સ્કૂલને લઈને કોઈ રજૂઆત કરશો?
સ્કૂલના સ્કૂલની તો બાબતમાં તો તમને કહું સાહેબ, અમે ઘણી બધી વખત એ લોકોને રૂબરૂ બી, આ વ્યક્તિને રૂબરૂ બી મળવા જઈએ છીએ અમે, તો અમારી સાથે ઉદ્ધતાઈથી જ વાત કરે છે. હા, જરૂર પડશે તો અમે સો ટકા એમની પાસે જવા તૈયાર છીએ.
તો તમે
છે ને અહીંયા પાર્કિંગનો બહુ મોટો ઇસ્યુ છે. એ લોકો જ્યારે બી છોકરાઓને ડ્રોપ કરવા આવે ને તો ગમે ત્યાં કાર મૂકી દે છે અને મારે કારનું પાર્કિંગ આગળ છે, એટલે એમની વેઇટ કરવાની કે ક્યારે આવે ને ક્યારે જાય.
જી
બીજું એવું છે, વોઇસ તો એટલો બધો લાઉડ રાખે છે ને સવારમાં કે આપણે કામ કરતા હોય કે કંઈ બી કરતા હોય ને તો એ લોકોનો વોઇસ એટલો મોટો કે સાંભળવા તો કોઈનું તૈયાર જ નથી.
જી
અને બીજું, આપણે એ લોકોને પેરેન્ટ્સ બી મૂકવા આવતા હોય કે ગમે તે હોય, એમને બોલીએ કે અહીંયા પાર્ક કરો કે અહીંયા કરો તો એ સાંભળતા તો છે જ નહીં. ઇવન શાંતિધામમાં તો અહીંયા છે બી એટલો વોઇસ રાખે છે કે અમને ક્લિયરલી ત્યાં બી સંભળાય છે.
જી
એટલે ડિસ્ટર્બન્સ તો એટલું થાય છે કે મેન્ટલી આપણું ડિસ્ટર્બન્સ થઈ જાય કે આપણે કંઈ કામ કરતા હોય, કંઈક એ કરતા હોય તો એ જ.
જી
અને એટલી દાદાગીરીથી વાત કરે કે આપણે શાંતિથી બી એમને કહેવા જઈએ કે આમ નહીં આમ, તો બી દાદાગીરીથી જ વાત કરે છે.
હમ
બીજું કે છોકરાઓનું ડેન્જરસ છે, કારણ કે એટલી ફૂલ પેક કરી દીધું છે ને કે કંઈ બી ઇસ્યુ થાય, ફાયરનો થાય, કંઈ બી, તો નીકળે જ કેવી રીતના?
જી જી
અને એના લીધે આજુબાજુ બધા એરિયામાં ઇફેક્ટ.
કરી છે આપણે.
પોલીસ તો બે ત્રણ વાર અહીંયા આવીને ગઈ, પણ પોલીસને એ કંઈ કરતા જ નથી. અમે તો બધે રજૂઆત કરીએ જ છીએ, પણ આગળ ખબર નહીં શું છે કે એ લોકો શું વાત કરે છે કે આગળથી કંઈ થતું જ નથી.
બતાવવા માટે ચાર પાંચ મહિના બંધ કરી દે, સીલ કરી દે, પછી પાછું ખોલીને એ કરે છે. એક્શન તો એ જ રહ્યા છે કે બંધ તો બંધ જ, પછી બધાની સેફ્ટી જોવી જોઈએ. એમને તો ખાલી એક એવું છે કે બસ અમારે કમાવું જ છે, કારણ કે આ સ્કૂલ કરે પછી તો એ લોકોનું એવું જ છે કે આ ફૂલ ડે એક્ટિવિટી રાખીએ, આ રાખીએ, તો રેસિડન્સી એરિયામાં તો આટલું બધું ના જ હોવું જોઈએ.
જી.
અહીંયા એકચ્યુઅલી પહેલાં જૂની જૂના બંગલા હતા.
હમ.
આ આ અહીંયા જે માણસ છે એણે આ બંગલો તોડી અને આખું નવી બિલ્ડિંગ ઊભું કર્યું છે. એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી, પણ કોઈ જાતનું માર્જિન કે કોઈ જાતની સેફ્ટી રાખી નથી, એ અમને બહુ પ્રોબ્લેમેટિક છે, કારણ કે આટલું બધું નજીક અમારી જોડે આવી ગયા છે.
જી.
તમે જો કમ્પાઉન્ડ વોલની ઉપર એમને પેલું ટ્રેન,
ક્યાંક ને ક્યાંક આ બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી, સીલ તોડ્યું છે અને બનાવવામાં આવ્યું છે.
હા, આ પહેલાં બે એક પહેલાં બી સીલ કર્યું હતું, ફરી વાર બી સીલ કર્યું, પણ અત્યારે હવે હાવ કેવી રીતે તૂટી ગયું છે એ ખબર નથી પડતી.
જી.
પણ સીલ અત્યારે નથી, અત્યારે દરવાજા ખોલીને અંદર જાય થાય છે અને બધી પ્રવૃત્તિ અત્યારે ચાલુ છે.
હા. જી. સીલ કઈ બાબતનું કરવામાં આવ્યું હતું?
એટલે ઇલીગલ કન્સ્ટ્રક્શનના હિસાબે સીલ કરવામાં આવ્યું હતું
ઓકે.
અને નો ફાયર સેફ્ટી.
અને ફાયર સેફ્ટી તો પછી એમણે ગમે તેમ કરીને મૂકી દીધું છે, પણ ઇલીગલ કન્સ્ટ્રક્શન હતું એ બાબતની કોર્પોરેશને આવી અને એમને સીલ કર્યું હતું.
જી. ઓકે. અત્યારે કેવી રીતના ખોલ્યું છે એ ખબર?
અને એમની જોડે એમને જોડે ખુલાસા બી માગ્યા હતા કે તમે આ રીતે કર્યું છે તેનો ખુલાસો આપો કે ભાઈ કઈ રીતે તમે આ રીતે કન્સ્ટ્રક્શન કર્યું છે અને કઈ પરવાનગીથી.
હમ.
એવો કોઈ ખુલાસો મળ્યો હોય એવું અત્યાર સુધી કંઈ આવ્યું નથી.
ये यहाँ पे स्कूल बन जाएगा तो काफ़ी इधर से आने जाने में प्रॉब्लम होगी, बच्चे यहाँ पे रहेंगे तो उनके सेफ्टी का प्रॉब्लम होगा।
જી.
फिर अगर आजू बाजू में सोसाइटी है तो सोसाइटी में काफ़ी ज़्यादा शोरगुल होते रहेगा, तो लोगों को परेशानी होगी जो भी सोसाइटी में रहते हैं। तो स्कूल ऐसे जगह पे होनी चाहिए कि थोड़ा सा सोसाइटी से दूर हो, ऐसा जगह हो कि जो आसपास में रहते हैं उनको डिस्टर्ब नहीं हो। स्कूल का एक कैंपस होना चाहिए। स्कूल बहुत कंजस्टेड एरिया में होगा तो प्रॉब्लम होगी कि बच्चे वहाँ पे ठीक से पढ़ नहीं पाएंगे और उनके सेफ्टी नहीं है, वो खेल नहीं पाएंगे, उसके लिए स्पेस नहीं है।
સેફ્ટી બી નહીં હોય.
गार्जियंस भी यदि अब बच्चे को ड्रॉप करने आते हैं उनको भी परेशानी होगी और बच बच्चों को पूरा जो है कि एरिया ब्लॉक हो जाएगा, तो ये सब बहुत सारी परेशानी होगी कंजस्टेड रेसिडेंशियल एरिया में यदि स्कूल बनती है तो।
જી. ફાયર સેફ્ટી या फायर एग्जिट का कोई?
हाँ, फायर सेफ्टी तो बहुत बड़ा इशू होगा, क्योंकि फायर सेफ्टी के लिए एक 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 स्पेस होना चाहिए, डेजिग्नेटेड होना चाहिए, और और यदि वो नहीं है तो इन केस ऑफ इमरजेंसी जो है कि फायर ब्रिगेड आ नहीं सकता है।
जी।
फायर ब्रिगेड आ भी जाएगी गाड़ी यदि रोड पे तो फायर वर्कर्स जो है कि वो अंदर नहीं जा सकते हैं, तो in case of fire incident जो है कि काफ़ी ज़्यादा नुकसान हो सकता है, बहुत सारे बच्चे को नुकसान हो सकता है।
जी। अ, आपको क्या लगता है आपको क्या लगता है स्कूल को परमिशन मिली होगी या नहीं मिली होगी?
मुझे नहीं लगता है कि गवर्नमेंट को ऐसे जगह पे स्कूल बनाने का और वो भी इतने कंजस्टेड एरिया में स्कूल बनाने का परमिशन देना चाहिए। मुझे नहीं पता कि परमिशन मिली है या नहीं मिली, लेकिन परमिशन आइडियली नहीं होना चाहिए।
जी।